ગુજરાત વિધાનસભાની વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપે કડી બેઠક પર રાજેન્દ્ર ચાવડાને ઉમેદવાર બનાવ્યા છે, તો કોંગ્રેસ દ્વારા કડી બેઠક માટે પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડાને કમાન સોંપવામાં આવી છે. ભાજપના રાજેન્દ્ર ચાવડા અગાઉ જોટાના બેઠક પરથી ચૂંટણી લડી ચૂક્યા છે. આ ઉપરાંત તેઓ અનુસૂચિત જાતિના મોરચાની જવાબદારી પણ નિભાવી રહ્યા છે. તો કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા કડીના સ્થાનિક રહેવાસી છે. અગાઉ પણ કોંગ્રેસે રમેશ ચાવડા પર વિશ્વાસ દાખવી ટિકિટ આપી હતી. જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠક પર યોજાઈ રહેલી પેટા ચૂંટણી માટે ભાજપ દ્વારા કિરીટ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. તેઓ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને જેડીસીસી બેંકના ચેરમેન છે. કિરીટ પટેલના નામની જાહેરાત થતાં વિસાવદર ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તો સાથે જ કોંગ્રેસ દ્વારા નીતિન રાણપરિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કડી અને વિસાવદર બેઠક માટે 19 જૂન 2025ના રોજ મતદાન યોજાશે અને 23 જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે.
કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં મને ઉમેદવારી કરવાની તક આપી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, એને હરાવી અને ભારતીય જનતા પાર્ટી આ અમારા વિસ્તારમાં વિકાસની રાજનીતિ તરફ અમે આગળ વધશું, એનો હું આપ સૌને વિશ્વાસ અપાવું છું.
હું અત્યારે ચાલુ તાલુકા કોંગ્રેસનો પ્રમુખ છું અને પાર્ટીએ આ કસોકસવાળી ચૂંટણીમાં, જ્યારે ગુજરાતમાં એક જ સીટની ચૂંટણી હોય, આખા ગુજરાતની નજર વિસાવદર ઉપર હોય, સામેના ઉમેદવાર એવા સબળ હોય અને મારી પર ભરોસો મૂકીને મને જે ટિકિટ આપી છે એના માટે હું દિલથી તનતોડ મહેનત કરીશ. અને હું પહેલા તો અમારા પ્રદેશ મોવડી મંડળ અને રાહુલ ગાંધીજીનો હું ખૂબ ખૂબ આભારી છું.